ઇદમ ભાગવતમ નામ પુરાણમ બ્રહ્મ સંહિતમ ભક્તિ જ્ઞાન વિરાગાણામ સ્થાપનાય પ્રકાશિતમ. આ પ્રકાશિત કરવામાં આવ્યું, આ ગ્રંથ આ જાહેર કરવામાં આવ્યો શેની માટે? ભક્તિ જ્ઞાન વિરાગાણામ સ્થાપનાય પ્રકાશિતમ. વૈરાગ્યનો ગ્રંથ છે. હા, એટલે ભગવાનની પ્રાપ્તિના ત્રણ માર્ગ બતાવ્યા: જ્ઞાન, ભક્તિ અને વૈરાગ્ય. પણ ભાગવતમાં છે ને સુતપુરાણીએ કહ્યું કે જ્ઞાન, ભક્તિ અને વૈરાગ્ય આ ત્રણેય ભગવાનની પ્રાપ્તિ કરાવી તો શકે, પણ એકબીજાના રંગે રંગાયેલા હોવા જોઈએ. આ એકલું શુષ્ક જ્ઞાન પરમાત્માની પ્રાપ્તિ માટે સમર્થ નથી. હા, બહુ સીધી સાદી, બહુ સીધી સાદો દાખલો છે કે સાહેબ, જ્ઞાન તો દંડ જેવું છે, લાકડી જેવું. ખાલી દંડ તો કોઈને મારવામાં કામ લાગે. ખાલી દંડ શેમાં કામ લાગે સાહેબ? કોઈને મારવામાં કામ લાગે. પણ એ દંડમાં જો 2 ફૂટની ધજા લાગી જાય તો એ દંડ ભગવાનના શિખર પર જઈને બેસે. એવી રીતે જ્ઞાનમાં જો ભક્તિ ભળી જાય તો એને ઈશ્વર માટે દોડવું ન પડે, ઈશ્વર એની માટે દોડતો આવે. હા, એ જ્ઞાન માત્ર જ્ઞાન નહીં, ભાવયુક્ત જ્ઞાન, ભક્તિયુક્ત જ્ઞાન. અહીંયા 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 શૌનકજીની સામે સુતપુરાણી એક શ્લોક બોલ્યા છે. વાસુદેવે ભગવતી, જરા ધ્યાન દીજીએગા સાહબ. વાસુદેવે ભગવતી ભક્તિ યોગ પ્રયોજિત. देखिए સાહબ, એક એક ક્રમ બતાવી દીધો, ક્યાંથી ક્યાં જવાનું છે, કહાં સે કહાં જાના હૈ. વો ઇંગ્લિશમાં કહીએ ને, transformation from here to there, પછી એ પૂર્ણ થાય એટલે from here to there transformation. કેવી રીતે? વાસુદેવે ભગવતી, પહેલે કથા સુનની હૈ. हाँ, सुने बिना ભક્તિ નિરૂપિત નહીં હોગી. હા, જેના બારામાં વધારેમાં વધારે સાંભળ્યું હોય ને એને મળવાની ઈચ્છા થાય છે, ઉસકો મિલને કી ઈચ્છા હોતી હૈ. और કથા સાંભળવી, કથા સાંભળવાથી શું મળે? ક્યા મિલેગા? બોલે જો કથા સુનેગા ઉસે ભક્તિ મિલેગી.